Chakravat News.
મારી પાછળનું પોસ્ટર જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે સાહેબ આવે છે. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદની મુલાકાતે છે અને રસ્તા રંગાઈ ગયા છે, પોસ્ટરો લગાઈ ગયા છે. આવતા પહેલા જ લાખો કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા છે, કારણ કે સાહેબનું આગમન કરવાનું છે. ચાલો હવે હું તમને આ જે કરોડોનો ને લાખોનો ખર્ચો છે એનું બીજું પાસું બતાવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું તમારી સાથે હેમલ. બીજું પાસું એ છે કે મારી પાછળ તમે ખોડિયારમાંનું મંદિર જોઈ રહ્યા છો. જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે આખું ખોડિયારમાંનું મંદિર છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટરોથી ઢંકાઈ ગયું હતું. સાહેબને ખુશ કરવા જ સમજી લ્યો ને આખું મંદિર ઢાંકી દેવામાં આવ્યું હતું. ઇવન પ્રવેશ દ્વાર પણ નતો દેખાતો, એવી રીતે પોસ્ટરથી ઢંકાયેલું હતું મંદિર. પછી ખબર નહીં જાણે ખોડિયારમાં કરતા વધારે મોટા હશે નરેન્દ્ર મોદી, પણ પાછળથી ખોડિયારમાં શું પરચો બતાવ્યો કે આ આખા મંદિરની પાછળ જે પોસ્ટર લગાવેલા હતા ને એ બધા જ ફાડી દેવામાં આવ્યા. હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પોસ્ટર લાખો કરોડોના ખર્ચે લગાવવામાં આવ્યા, પછી લાખો કરોડોના ખર્ચવાળા પોસ્ટર એકાએક ફાડી દેવામાં આવ્યા. હવે આ પૈસા કઈ સીધા નરેન્દ્ર મોદીના ખિસ્સામાંથી તો જતા નહીં હોય, આ પૈસા તમારા અને મારા ટેક્સના પૈસામાંથી જાય છે. ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આ કોના બાપની દિવાળી છે? કેમ આ રાતોરાત પોસ્ટર લગાવવામાં આવે છે, રાતોરાત ઉખાડી દેવામાં આવે છે? લાખો કરોડોનો ખર્ચ કરવાનો અને પછી લાખો કરોડોનો ખર્ચ ફાડી દેવાનો, અને જનતાને આની વિશે કઈ જ ખબર ના હોય. જ્યારે અમે આ વિશે પોસ્ટર ફાડનારા લોકોને પૂછ્યું કે ભાઈ પોસ્ટર કેમ ફાડી રહ્યા છો, તો જુઓ એમના જવાબો શું હતા. તો તમે કેમ ફાડ્યા? કોર્પોરેશનમાંથી કીધું હતું? તમને ખ્યાલ છે પોસ્ટર? તો તમને કોઈએ કીધું તો હશે ને ફાડવાનું? હા,
ડાયરેક્ટ
એટલે કોણ કોર્પોરેશને કીધું હતું ફાડવું? તો મંદિરમાંથી કીધું? આ વિશે અમે મંદિરના મહંત સાથે પણ વાત કરી, તો મહંતને તો જાણે આ વાતની કઈ ખબર જ નથી. એમણે તો એવું કીધું કે એમણે ને એમણે લગાવ્યા ને એમણે ને એમણે ફાડ્યા. હવે મંદિરમાં પોસ્ટર કેમ લાગ્યા, કોણે ફાડ્યા, કોઈને કઈ જ ખબર નથી. ખબર ખાલી એટલી છે કે આપણા જનતાના પૈસા વપરાણા અને જનતાના પૈસાનો ધુમાડો થયો.
એટલે કે દૂધ બદલાઈ ગયો, દૂધ આપણે તો બધું પતી ગયું છે.
પોસ્ટર લગાવ્યા ત્યારે મંદિરને પૂછ્યું?
હા, બધું
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનની અસર ખાલી આ મંદિર અને મંદિરના પોસ્ટર પૂરતી નથી રહી, પરંતુ અહીંયા કામ કરતા લોકો પૂરતી પણ છે. અહીંયા કામ કરતા પેન્ટર્સ જે અહીંયા ફૂટપાથ પર બેસતા હતા અને એમની રોજીરોટી કમાતા હતા, એ પેન્ટર્સને કહી દેવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદી આવીને જાય નહીં ને ત્યાં સુધી તમારે અહીંયા બેસવાનું નથી, એટલે એમની રોજગારી છીનવાઈ ગઈ છે. ચાલો આ પેન્ટર્સ પાસેથી જાણીએ કે એમની શું વ્યથા છે, નરેન્દ્ર મોદીનું આગમન એમને કેટલું ફળી રહ્યું છે.
તો મેં પૂછ્યું, મેં શું થયું? કે અમે જ વીડિયો ઉતાર્યો. એ રીતનું હતું કે આ ઢાંકી દીધું ને ઉપર મથાળું એમણે શીર્ષક એવું માર્યું કે ભગવાનથી મોદી મોટા છે, એવું લખાણ આપ્યું હતું. એટલે વીડિયો વાયરલ થયો ઇન્સ્ટાગ્રામ પર, એટલે ભાઈબંધના મોબાઈલમાં મેં જોયો.
તમે અહીંયા મંદિરે આવો છો રોજ દર્શન કરવા?
અરે, અમે તો અહીંયા પાંત્રીસ વર્ષથી પેન્ટિંગ કરીએ છીએ, અમારું તો રોજી છીનવાઈ ગઈ છે. સોળ તારીખ સુધી કે કશું બેસવાનું નહીં. અહીંયા આખી ફૂટપાથ ઉપર અમારો અમારા બધા પેન્ટરો અહીંયા હતા.
કે અહીંયા?
હા, આ ફૂટપાથ ઉપર બધા પેન્ટરો બેસતા, તો એ હવે છીનવાઈ ગઈ, શું કરીએ હવે? બસ સોળ તારીખ પછી અમારું જે થવાનું છે થશે, બીજું તો શું કરીએ?
એટલે સોળ તારીખ સુધી હવે તમારે કઈ કામ નહીં મળે?
નહીં, હવે આવીને બેસીએ છીએ બસ. જો કઈક જૂના ગ્રાહકો આવી જાય ને કઈક કામ મળી જાય તો કરી લઈએ. ત્યાં સુધી તો ઘરે જઈએ ને ઘરે આવતી આવી, બીજું તો શું કરી શકીએ આપણે?
તો તમને ત્યાં ના પાડી તો કોઈ સુવિધા ન આપી કે પછી બીજે ક્યાં બેસ્યો તો?
નહીં, અત્યાર સુધી એટલે કે આ જ્યાં સુધી ચાલે છે ને ત્યાં સુધી તમારે બેસવાનું નહીં, પછી બેસી શકશો. પછી એ પણ કઈ નક્કી છે કે નહીં એ અમે તો નથી જાણતા કે બેસવા દેશે કે નહીં. પછી તો શું કરી શકીએ આપણે? સત્તા એમની છે તો પછી આપણે તો કઈ થઈ શકે નહીં.
જોઈએ પછી બાર તારીખ પછી આ પતી ગયા, પ્રોગ્રામ પતી ગયા પછી બેસવા દેશે કે નથી બેસવા દેતા. પહેલા તો પ્લાસ્ટર નહોતું, અત્યારે પ્લાસ્ટર થઈ ગયું. પહેલા ઈંટોનું ચણતર હતું, અત્યારે પ્લાસ્ટર થઈ ગયું. અત્યારે પ્લાસ્ટર થયા પછી હવે સામે જેવું પેન્ટિંગ કર્યું છે એવું કરશે અહીંયા. પછી તો અમારે પેન્ટર પણ નહીં લખી શકીએ. જોઈએ શું થાય છે આગળ. અત્યારે બેસીએ જ છીએ તો શું કરીએ?
એટલે સોળ તારીખ સુધી તમને પણ ના પાડે?
બેસવું તો પડે ને. ના પડી છું.
બીજી કોઈ વ્યવસ્થા કીધી છે તમને?
ના, બીજી કોઈ વ્યવસ્થા નહીં.
હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શું તંત્રને આ વિશે જાણ પણ છે ખરી કે આ લાખો કરોડોના ખર્ચે જે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા એ ફાડી દેવામાં આવ્યા છે? અને જો જાણ છે તો શું એ પ્રજાને આ વાતનો જવાબ આપવાની તસદી લેશે કે આ લાખો કરોડોના જે ખર્ચે પોસ્ટર લગાવવામાં આવ્યા એ કેમ ફાડી દેવામાં આવ્યા? શું અમારા પૈસા ઝાડ ઉપર ઉગી રહ્યા છે? શું પ્રજા એ એમ જ ટેક્સ ભરે છે? એમને કોઈ જવાબદેહી નથી? તંત્ર આ વિશે બોલે છે કે ચૂપી સાધે છે એ જોવાનું રહ્યું.